નમસ્કાર. તો મિત્રો, તારીખ નવ પાંચ બે હજાર પચીસના સોના ચાંદીના બજાર ભાવ તેમજ ડોલર સામે રૂપિયાનું મૂલ્ય શું જોવા મળી રહ્યું છે તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો યુટ્યુબમાં માહિતી જે પણ મિત્રો જોઈ રહ્યા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ફેસબુકમાં જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી લેજો. તો મિત્રો, વાત કરીએ આજની ચાંદીની બજાર વિશે, તો એક ગ્રામ ચાંદી આજે નવ્વાણું રૂપિયા, આઠ ગ્રામ ચાંદીનો ભાવ સાતસો ને બાણું, દસ ગ્રામ ચાંદી નવસો નેવું રૂપિયા, સો ગ્રામ ચાંદી નવ હજાર નવસો અને એક કિલો ચાંદીનો ભાવ નવ્વાણું હજાર રૂપિયા સુધી જોવા મળ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે પ્રતિ એક કિલો ચાંદીના ભાવમાં કોઈ પણ પ્રકારની હલચલ જોવા મળી નથી. એકંદરે ભાવ છે તે સ્થિર રહ્યા છે. છેલ્લા બે દિવસથી ચાંદીની બજારમાં જોરદાર ઉછાળો જોવા મળી રહ્યો હતો. ત્યારે વાત કરીએ આજના બાવીસ કે સોનાના ભાવ વિશે, તો એક ગ્રામ સોનાનો ભાવ આજે નવ હજાર એકસો ને પાંત્રીસ રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ આજે તોતેર હજાર એંશી રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ આજે એકાણું હજાર ત્રણસો ને પચાસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ આજે નવ લાખ તેર હજાર પાંચસો રૂપિયા સુધીની બજાર જોવા મળી છે. તો મિત્રો, આજે બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં પાંચ હજાર પાંચસો રૂપિયાનો વધારો થયો છે. જ્યારે વાત કરીએ આજના ચોવીસ કે સોનાના ભાવ વિશે, તો એક ગ્રામ સોનું આજે નવ હજાર નવસો ને પાસઠ રૂપિયા, આઠ ગ્રામ સોનાનો ભાવ આજે ઓગણએંસી હજાર સાતસો વીસ રૂપિયા, દસ ગ્રામ સોનાનો ભાવ નવ્વાણું હજાર છસો પચાસ રૂપિયા અને સો ગ્રામ સોનું આજે નવ લાખ છન્નું હજાર અને પાંચસો રૂપિયા સુધી જોવા મળ્યું હતું. તો આજે ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં છ હજાર રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ અઢાર કે સોનાના ભાવ વિશે, તો એક ગ્રામનો ભાવ આજે સાત હજાર ચારસો ચિમ્મોતેર રૂપિયા, આઠ ગ્રામનો ભાવ આજે ઓગણસાઠ હજાર સાતસો ને બાણું રૂપિયા, દસ ગ્રામનો ભાવ ચિમ્મોતેર હજાર સાતસો ચાલીસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ સાત લાખ સુડતાલીસ હજાર ચારસો રૂપિયા સુધી રહ્યો છે. તો આજે અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં ચાર હજાર પાંચસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, બજારમાં છેલ્લા ત્રણ દિવસથી એકંદરે જોરદાર ઉછાળો જોવા મળી રહ્યો છે. મુખ્યત્વે અત્યારે વૈશ્વિક પરિબળો છે તેમાં ખૂબ જ મોટી હલચલ જોવા મળી રહી છે અને તેની સીધી અસર છે તે શેર બજાર ઉપર પણ જોવા મળતી હોય છે અને ખાસ કરીને સોનાની બજાર ઉપર પણ જોવા મળતી હોય છે. તો આ વધારો છે તેના પાછળ જે મુખ્ય પરિબળોમાં ભારત પાકિસ્તાન વચ્ચેની સ્થિતિ અત્યારે તણાવ ભરેલી જોવા મળી રહી છે. તો ખાસ કરીને ઇઝરાયલ અને ગાઝા વચ્ચેની સ્થિતિ પણ તણાવ ભરેલી જોવા મળી રહી છે. તો અનેક દેશો છે તે આ બાબતે સ્થિતિ બાબતે ચિંતા વ્યક્ત કરી રહ્યા છે અને આ તણાવ ભરાયા માહોલ વચ્ચે સોનાની બજાર છે તેમાં જોરદાર જમ્પ જોવા મળી રહ્યો છે અને ફરીથી સોનું છે તે એક લાખની સપાટી નજીક પહોંચી ગયો છે અને ટૂંક સમયમાં જો આ પરિસ્થિતિ રહેશે તો બજારમાં ફરીથી એક લાખની સપાટી પાર પણ કરે તો નવાઈ નહીં. તો મિત્રો, ખાસ કરીને ડોલર સામે રૂપિયામાં પણ જોરદાર કડાકો જોવા મળી રહ્યો છે. ગઈકાલે ચોર્યાસી રૂપિયા અને ચોપન પૈસા નજીક જોવા મળી રહ્યો રૂપિયો આજે પંચ્યાસી રૂપિયા અને ત્રેપન પૈસા નજીક જોવા મળી રહ્યો છે. મતલબ કે એક જ દિવસમાં એક રૂપિયાનો મોટો કડાકો જોવા મળી રહ્યો છે ડોલર સામે રૂપિયામાં. આભાર.